નમસ્કાર મિત્રો, હું કિરણ ઠાકુર, ગુજરાતી બ્લોગ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે પાવાગઢથી લગભગ 4થી 5 કિલોમીટર દૂર આવી ગયા છે અને આ જગ્યા વિરાસત વન છે. અહીંયા નાના બાળકો માટે, આપણે શાંત વાતાવરણ માટે સુંદર એવું ગાર્ડન બનેલું છે. તો મિત્રો, આપણે ત્યાં જઈશું અને ત્યાં જઈને આ જગ્યા નિહાળીશું કે કેવી છે, શું છે તે. તો જો મિત્રો, તમે તે પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, જઈએ અંદરની તરફ. તો મિત્રો, આપણે ગેટની અંદર આવે અને અંદરથી થોડા થોડા ચાલતા અંદર આવે એટલે આ ગાર્ડનની અંદર તમે આવશો એટલે આવો તમને પહેલો ફુવારો જોવા મળશે અને તમે આજુબાજુ જોઈ શકો છો કે એકદમ લીલોતરી જોવા મળશે, શાંત વાતાવરણ તમને મળી રહેશે, બગીચો છે, ખૂબ જ મજા પડી જાય એવા ઝાડ છે. અહીંયા તમામ પ્રકારના ઝાડ અહીંયા તમને જોવા મળી રહેશે. આંબો, ચંદન, પેપળો, લેબડો, તમામ પ્રકારના ઝાડ અહીંયા તમને જોવા મળશે. શાંત વાતાવરણમાં બેસવાની પણ તમને મજા આવશે. એક દિવસના પિકનિક માટેની સુંદર અને સરસ એવી આ જગ્યા છે. તો ચાલો મિત્રો, અંદર જઈએ અને અંદર જઈને બીજું શું શું જોવા લાયક છે તે પણ આપણે નિહાળીએ. તો મિત્રો, તમે આ વનની અંદર આવશો એટલે વચ્ચોવચ્ચ એક તમે જોઈ શકો આ રીતના તળાવ છે નાનું. અહીંયા તમે આવો ત્યારે અહીંયા આ રીતના તળાવની વચ્ચે આ પુલ બનેલો છે, જેથી કરીને તમે આવશો ખૂબ જ મજા પડી જાય. અહીંયા વિડીયોગ્રાફી તથા ફોટોગ્રાફી કરવાની ખૂબ જ મજા પડી જાય તેવી આ જગ્યા છે. મિત્રો, તમે નિહાળી શકો કે આજુબાજુ તમામ લીલોતરી તમને જોવા મળશે, ખૂબ જ મજા આવી જશે અને એકદમ શાંત વાતાવરણ તમને અહીંયાથી મળી રહેશે. તો મિત્રો, કોઈક વાર પાવાગઢ આવો તો આ જગ્યાની મુલાકાત લેવાનું ચૂકતા નહીં.